Rajkot T R P game zone અગ્નિકાંડમાં ભાજપના વોર્ડ નંબર તેરના કોર્પોરેટર નીતિન રામાણીએ પોતાની આ ગેરકાયદે બાંધકામની જાણ હતી અને તેને ઇમ્પેક્ટ ફીના કાયદા હેઠળ રેગ્યુલરાઇઝ કરાવવા તેમણે આ આર્કિટેક્ટને ભલામણ કર્યાનો ઘટસ્ફોટ કર્યો હતો. હવે આ મામલે ક્રાઇમ બ્રાન્ચે કાર્યવાહી હાથ ધરી નીતિન રામાણીની પૂછપરછ શરૂ કરી છે, જેમાં તપાસમાં ગેમ ઝોનના સંચાલકો, માલિકો દ્વારા જમીનના આધાર પુરાવા, બાંધકામનો પ્લાન સહિતના કોઈ પુરાવા રજૂ કર્યા નહોતા, તે કારણે ઇમ્પેક્ટ ફી હેઠળ આ ફાઇલ મંજૂર થઈ હોવાનું સામે આવ્યું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.